ગીર સોમનાથ જિલ્લાના જંગલ વિસ્તારમાં વસતા માલધારી ચારણ સમાજના લોકોના જાતિના દાખલાના મુદ્દે હવે તંત્ર સામે સીધો પડકાર ઊભો થયો છે, કારણ કે એક વર્ષથી સરકારી કચેરીઓમાં ધૂળ ખાતી અરજીઓ અને ફોર્મ બાદ કોંગ્રેસના જિલ્લા અધ્યક્ષ અને પૂર્વ ધારાસભ્ય પુંજા વંશે મામલતદાર કચેરીએ જઈ તાત્કાલિક નિકાલની માંગ સાથે અલ્ટિમેટમ આપ્યું છે કે જો જંગલમાં રહેતા માલધારી સમાજને આદિવાસી તરીકેનું પ્રમાણપત્ર તાત્કાલિક નહીં મળે તો મામલતદાર કચેરીએ ધરણા અને મોટું વિરોધ પ્રદર્શન કરવામાં આવશે. આવો વિગતે વાત કરીએ સમગ્ર ઘટના વિશે આ અહેવાલમાં. નમસ્કાર, હું ચિરાગ વર્ષાબેન, આપ જોઈ રહ્યા છો સ્વમાન. ગીર સોમનાથમાં વર્ષોથી જંગલ વિસ્તારમાં વસવાટ કરતા માલધારી ચારણ સમાજના લોકો સરકારના પરિપત્ર મુજબ અનુસૂચિત જનજાતિ તરીકે માન્યતા અને તે મુજબનું જાતિ પ્રમાણપત્ર માંગી રહ્યા છે, જેથી તેમને શિક્ષણ, રોજગાર અને વિવિધ સરકારી યોજનાઓના લાભ મળી શકે. પરંતુ એક વર્ષ પહેલા કલેક્ટર કચેરી અને મામલતદાર કચેરીમાં કરાયેલી રજૂઆતો છતાં આજ સુધી કોઈ પણ તપાસ શરૂ ન થતાં સમાજમાં ભારે રોષ ફાટી નીકળ્યો છે અને લોકો કહે છે કે તેમની ફાઇલો કચેરીઓમાં ધૂળ ખાઈ રહી છે, જ્યારે તેમનું જીવન મૂળભૂત સુવિધાઓથી વંચિત રહી રહ્યું છે. આ મામલે આજે પૂર્વ ધારાસભ્ય પુંજા વંશે મામલતદાર કચેરીએ પહોંચીને ઉગ્ર રજૂઆત કરી હતી અને મામલતદાર હાજર ન હોવાથી ટેલિફોનિક વાતચીત દ્વારા સ્પષ્ટ શબ્દોમાં ચીમકી આપી છે કે જો આગામી 15 દિવસમાં માલધારી ચારણ સમાજને અનુસૂચિત જનજાતિનું પ્રમાણપત્ર આપવામાં નહીં આવે તો કોંગ્રેસ અને માલધારી સમાજ મળીને મામલતદાર કચેરીએ ધરણા કરશે અને જિલ્લામાં મોટા પાયે વિરોધ પ્રદર્શન કરવામાં આવશે. તેમનો આરોપ છે કે તંત્ર સરકારના જ પરિપત્રને અમલમાં મૂકવામાં નિષ્ફળ ગયું છે અને જંગલમાં રહેતા લોકો સાથે અન્યાય કરી રહ્યું છે. સાંભળો પુંજા વંશે મામલતદારને શું કહ્યું.
અનુસૂચિત જનજાતિના દાખલા એટલે પ્રમાણપત્ર અંગેનું તમારી કચેરીની અંદર લગભગ 200, 250 કે 300 જેટલી અરજીઓ પેન્ડિંગ પડી છે. મારી પાસે જે રજૂઆત આવી છે એ રજૂઆત મુજબ 500 અરજી છે, પણ જેટલી હોય એટલી તમારે ત્યાં ઇન્વર્ટ થઈ છે. તમારી કમિટી છે, તમારા અધ્યક્ષપણા નીચે ટીડીઓ, આરએફઓ અને મામલતદારશ્રી, અને તમારે પછી ગીરમાં રહેતા હોય તો જંગલ ખાતાના અધિકારી પાસેથી પ્રમાણ વિગતો મેળવીને એ લોકોને જેને કાયદેસર નિયમ અનુસાર સરકારના પરિપત્ર મુજબ અનુસૂચિત જનજાતિમાં જે લોકોનો સમાવેશ થાય છે એ લોકોને પ્રમાણપત્ર મળે. અમારી રજૂઆત કે માંગણી જે છે એ કોઈ ખોટા લોકોને પ્રમાણપત્ર મળી જાય એવી નથી, પરંતુ સાચા રહી ન જાય અને સાચાને લાંબા સમય સુધી મેળવવામાં તકલીફ પડે એ પણ બરાબર નથી. એટલે આવનારા દિવસોમાં ટૂંકા સમયમાં 15 દિવસમાં આ દાખલાઓ આપવા માટે તમારા અધ્યક્ષપણા નીચે કમિટીની બેઠક બોલાવવામાં આવે એવી પણ આ તકે તમને રજૂઆત કરીએ છીએ. જો 15 દિવસમાં મિટિંગ બોલાવવામાં નહીં આવે તો પછી અહીંયા બહેનો અને માંગણીદારો સાથે તમારી કચેરીની સામે એમને બેસાડવામાં આવશે. એટલે તમને બેસાડવા માટેની પાછી અમને પાછી ફરી વખત તમે તક ના આપો એવી પણ તમારી પાસે અમે અપેક્ષા રાખીએ છીએ અને એનો અધિકાર છે.
પછી કાગળ લખીને માહિતી માગવી પડે કે ભાઈ 500 અરજી આવી છે તો કઈ તારીખે આવી છે અને કેટલો સમય થયો, શા માટે લાંબા સમયથી પેન્ડિંગ રહી, પેન્ડિંગ રહેવાના કારણો ક્યાં, ક્યાં ટેબલે હતી, ક્યારે રજીસ્ટ્રેશન થયું. આ બધી બાબતોમાં આપણે ઉતરતા ન ઉતરતા તમે વહેલી તકે મિટિંગ કરી અને એનો તમે નિર્ણય કરો, હા કે ના, એ તમારો અધિકાર છે આપવાનો. પણ નિયમ અનુસાર જેને મળવા પાત્ર છે એને તાત્કાલિક અસરથી મળે. આ લાંબા સમયથી પેન્ડિંગ છે.
આ સમગ્ર ઘટનાએ ફરી એકવાર સવાલ ઊભો કરે છે કે શું સરકારી કચેરીઓમાં ગરીબ અને વંચિત સમાજોની અરજીઓ ફક્ત ફાઇલોમાં જ દફનાઈને રહેવામાં આવે છે અને સરકારના પરિપત્રો જમીન પર અમલમાં કેમ નથી દેખાતા? કારણ કે માલધારી ચારણ સમાજ કહે છે કે ઓળખ અને પ્રમાણપત્ર વગર તેમના બાળકો શિક્ષણથી વંચિત રહે છે, યુવાનો રોજગારથી વંચિત રહે છે અને વિકાસની તમામ યોજનાઓ તેમના માટે કાગળ પર જ સીમિત બની જાય છે. હવે જોવાનું રહ્યું કે તંત્ર આ અલ્ટિમેટમ બાદ કેટલા સમયમાં કાર્યવાહી કરે છે અને જંગલમાં વસતા માલધારી સમાજને વાસ્તવમાં ન્યાય મળે છે કે નહીં. કારણ કે જો સમયસર પગલાં નહીં લેવાય તો આ મુદ્દો ગીર સોમનાથમાં મોટું સામાજિક અને રાજકીય આંદોલન બની શકે છે. તમારું આ મામલે શું મંતવ્ય છે તમને કમેન્ટ બોક્સમાં જણાવો. સ્વમાની ચેનલને લાઇક કરો, આ વિડીયોને શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.